હવે કન્ટિન્યુ વ્લોગ આપણે આવશે. શું કેવું કિંજા?
હા.
બંધ થઈ ગયું તો કેવું?
આવશે રોજ.
Welcome back to my YouTube channel. કેમ છે બધા? મજામાં જ છો? બહુ દાડે મળે આ તો ગાઈસ, કેમ કે આજ ચાલુ થયું આપણે પેમેન્ટનો ઓપ્શન બંધ થઈ ગયો તો. ગુડ મોર્નિંગ બધાને. કિંજા, ગુડ મોર્નિંગ.
Good morning.
જો પાણી મેલા વહેલી વહેલી. તો ગાઈસ, જયજીને આયા અત્યારમાં બાજુ. તો ગાઈસ, જો નવી ગાડી આપણી આવી છે. વ્લોગ નાખ્યો નતો, જેમ કે કોઈ બધું એડ વેડ બંધ થઈ ગયું. હવે ચાલુ થયું આજે જ. તો કઈ હવે કન્ટિન્યુ વ્લોગ આપણે આવશે. શું કેવું કિંજા?
હા.
બંધ થઈ ગયું તો કેવું?
આવશે રોજ.
તો કઈ જો આ તો રાજા કહે અટીકા લીધી આપણી, તેમનો ગાડી મુહૂર્ત છે. જયજી.
અમારે નાવાનું.
મુહૂર્ત કરવાનું ગાઈ એક હવે નહીં લીધા વહેલા વહેલા.
હું તો રાઈ દઈ હવે તો જો.
તો ગાઈસ, જો ગાડી કેવી આપણી, કોમેન્ટ કરજો. હાથી.
વ્હાઈટ વ્હાઈટ કાલા.
જો મંદિરે આવ્યા છીએ વાહમાં. અલ્પેશ આ સવા ચેહો આવો વાઘ વાઘ. એ હાર કાઢો ને મોટો ગુલાબનો અહીં ચડાવવાનો. તો કઈ ગાડી રાજા કનાલી મુહૂર્ત કરવા આવ્યા છે. આપણે મઠે માતાજી.
આપણે ગાડીનું મુહૂર્ત કરવા.
લે બે હાર કાઢ ને બંધવા.
જોઈ લે આ બાજુ. હું આવ્યો નહીં યાર, એટલે એવું તો હું તો
એટલે બંધા જ ખરું, ગાડીનો તે વાતો કરા રે.
તમે
હવે હાર ચડાવી દે. હા, એ હાર તો મસ્ત બનાવરાયો અમને. આવો તો આપણે ફોર્ચ્યુનર નહીં બનાવરાયો. કલોલ લો.
એ ઉતર ને લલાય ને હોમો.
જો હાર ને એવું પહેરાવો છે. વિડીયો ઉતારવો પડે મારે.
તે ચલ્લા ચાલન કરે છે જેમ કે
મને કરી દે ચાલો ચાલો.
આટલા ચોલ્લા કરી દેજો મને. બીજું આવડતું નહીં ગાઈસ, ચોલ્લા કરતા નહીં આવડતું.
ઓવા.
હા, હજુ ચોટલા તાના રે.
ખબર નહીં કોઈ.
ખાવાનું કે
મારી બંધી તને
હવે તો ફક્ત તો નહીં તો
સીધું કરી દે ચોલા.
તો તારા આટલા ચોલ્લા કર, આટલા આટલા સાત કરી દેવાના, આટલા પગલા પાડી દેવાના.
હા, જો આ તો શીખવાડો. એમાં આવી ગયા છીએ જો મુહૂર્ત કરવા માટે ગાડીનું.
એટલે ચલાવે ને.
અરે મારી સતી, આવી ને આવી ગાડીઓ લાવજી. હમ.
એક એક ચલાવે તો અલગ અલગ
એક એક અલગ અલગ જ પેકેટ જોવાનું.
ચલાવે દો ને ઉપર.
હા.
એ
આપણે બે માતામાં ના પાડવાનું. તો બેસી માતામાં ના પાડવાનું તો બેસી.
ભાઈ, જો બધા આયા છે મંદિરે. ચલાવી દીધા પેડા. देखो, ये बबू आई है, बबू खाना खा रही है. તીખું લાગે ખાલી. જો યાર, લઈને બેસી ખાવા. હા યાર, ઓહ, થોડીક જ
પીજી.
થોડી વાત કશું દેખાતું નહીં, ખા ખા કરે ખાલી.
થઈ રહી. અરે, આટલા નહીં લેવ.
આ સેવ જો બતાવો. સાસ જોઈ લો. લેન ખાવાનું કાઢ, ભૂખ લાગી છે.
એટલે મમ્મી લોટો લાગે.
યાર, રોટલી અને તું આટલી રોટલી ખાઈ જાવ તું બેઠી બેઠી.
વહેલું વહેલું તો લાઈ તેલ.
આટો જીવે છે લે હેલ. તો ધાબા પર આવી ગયા પતંગ ચગાવવા. બે ચાર પતંગો ચગાવમાં ગામમાં. આ તો પવન હે નહીં બહુ એટલો. ભાઈ, પતંગ ચગાવીને ઘરે આવ્યા. જો, આ તો વહેલા રોટલા બનાવવા. ત્યાં દોવાનું બાકી હોય મમ્મીને દોઈ નાખી. તો કઈ છો, બાજરીના રોટલા બનાવે, કિંજલ બનાવે છે, જોઈ લો. છે શાક તો કોઈ બને જ નહીં હોય ને.
શું બોલો?
બે બનાવ બને પણ હા, થાકી જો પતંગ ચગાઈ ચગાઈ.
બીજું કામ ધંધો?
મારું કોમ બીજું તો કઈ ચૂલા પર આજ તો હતા કિંજલ.
રોટલા કરો છો?
ખાલી રોટલા જ ચૂલા ઉપર. એક બ્લોગ બનાવવાનું ચાલુ. હા,
સિરિયલ જોવો.
એવું સેમ.